જય માતાજી મિત્રો, મારી ચેનલનું નામ છે RBS official 67 પર હું મિની બ્લોગ બનાવું છું અને તમે આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ સદરપુર ગામના છે, ખેતરના છે અને તમે આવા નવા અનેક વિડીયોમાં પણ તમે જોયા હશે અને તમે આગળ પણ જોઈ શકશો. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને હું મિની બ્લોગ બનાવું છું અને મારા બ્લોગ તમને પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને કમેન્ટ તો જરૂરથી કરજો કે જેથી કરીને મને ખ્યાલ આવે કે હું જે વિડીયા બનાવું છું લોકોને સારા પણ લાગે છે એવું મને માહિતી મળે. અને તમે આ ચેનલ ઉપર તો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ દેખી શકો છો તમે અત્યારે વરસાદના કારણે ખેતરની અંદર કેટલા સુંદર મજાના ઘાસ ઉગ્યું છે અને વાવેતર કરેલું છે, એટલે કેટલું મસ્ત લાગી રહ્યું છે. તમે અત્યારે જોઈ શકો છો મારી ચેનલ RBS official પર તમે જોઈ શકો છો અને આવા નવા વિડીયો હું અપલોડ કરતો રહું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે એના માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે આગળ તમે જોઈ શકો છો કે આ ખેતરની અંદર હજી સુધી પાણી સુકાણું નથી. બિચારા ખેડૂતો શું કરે કે અત્યારે હવે એમને વાવેતર કરવું હતું પણ પાણી હજી સુધી સુકાણું નથી, હવે શું કરે? ઘણા લોકોએ મગફળી કાઢી છે જમીનમાંથી પણ એ થ્રેસરથી કઢાવી શકતા નથી અને જે લોકોએ કમ્પ્લીટ ખેતર કર્યા છે એ લોકો વાવેતર કરી શકતા નથી. આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.